પ્રાપ્ત થઈ રહ્યા છે કે વડોદરામાં વડતાલના જે સાધુ છે, વડતાલના સ્વામી સામે યુવતી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મહત્વની વાત કહેવાય કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ સાધુઓનો જે મામલો સામે આવતાની સાથે જ અત્યારે હરિભક્તોમાં પણ અત્યારે હાલતું જે રોષની લાગણી જોવા મળી રહી છે. સાથે જ્યારે મહત્વની વાત કહેવાય કે એક બાજુ જે રીતે હરિભક્તો દ્વારા પણ અત્યારે હાલ તો એક બાદ એક જે પ્રતિક્રિયાઓ અત્યારે તો સામે આવી રહી છે, ક્યાંક ગંભીર આક્ષેપો પણ અત્યારે તો જોવા મળી રહ્યા છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે શૈલેષભાઈ ચોરવાડિયા, કે જેઓ હરિભક્ત છે. શૈલેષભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. શૈલેષભાઈ, જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરવામાં આવે તો તેમાં જે લંપટ સાધુઓનો જે અત્યારે મામલો સામે આવ્યો છે, સંપ્રદાય અત્યારે તો જે ઘણો સારો અત્યારે નામના પણ અત્યારે તો મેળવી રહ્યો છે, સાથે સાથે કાર્ય પણ અત્યારે તો કરી રહ્યા છે, પણ અમુક જે સાધુઓના કારણે આખા આખા સંપ્રદાયને અત્યારે તો નીચું જોવાનો વારો આવ્યો છે. સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
હવે આજે અત્યારે વાત કરીએ તો એ જે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો ફરતા થયા છે સાધુઓના બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યોના, હજી એક એક વીક પહેલા જુનાગઢની અંદર જમીન હડપવાનો કેસ બન્યો હતો, તે સાધુને બી મેથી પાક આમ જનતાએ આપ્યો હતો. આવા કિસ્સાઓ અવારનવાર બનતા રહે છે. હજી આ બે કિસ્સાઓ બની રહ્યા નથી રહેતા. ગરડાના મંદિરની અંદર હમણાં પાછો નવો કિસ્સો બની રહ્યો છે, એ વિડીયો સેક્સ સ્કેન્ડલનો બહાર આવી ગયો છે. આવી રીતના અવારનવાર વિડીયો આવતા રહે છે. એ લોકોને મનમાં અસર નથી, પણ જયારે અમે તિલક ચાંદલો કરીને માર્કેટની અંદર, બજારની અંદર નીકળીએ તો ત્યારે અમારે સાંભળવાનું થાય, અમારે નીચું જોવાનું થાય છે. કર્મ એ કરે છે, ભોગવવાનું અમારે થાય છે. ત્યારે અમે આજે વડતાલ મંદિરની અંદર કોઠારી શ્રી, ચેરમેન શ્રી અને ટ્રસ્ટી શ્રી આવેદન પત્ર આપવા ગયા હતા, ત્યારે તે લોકો બધા ભૂગર્ભમાં જતા રહ્યા હતા.
બિલકુલ, એક બાજુ તમે ત્યાં ગયા ત્યારે વડતાલ જે સ્વામી છે, વડતાલના અન્ય એવા સ્વામી, તેમના દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી હતી?
હવે એ સ્વામી શું પ્રતિક્રિયા આપવાના? એ શું આવ ભાઈ હરખા સૌ ભાઈ હરખાની ઘોડે છે, ચોરનો ભાઈ ઘંટી ચોર એની ઘોડે છે. ખુદ જે અત્યારે ચેરમેન છે અને જે કોઠારી છે, આ બંને ઉપર થોડાક સમય પહેલા, 6 મહિના પહેલા પેપરમાં બી આવી ગયેલું છે. એની ઉપર બી ભૂગર્ભમાં ત્યારે બી જતા રહેતા, એમની ઉપર આરોપ લાગ્યા. ત્યારે જ્યારે પણ આવું થાય ત્યારે લોકો ભૂગર્ભમાં ઉતરી જાય છે.
તમારા દ્વારા ત્યાં જઈને કેવા પ્રકારની રજૂઆતો કરવામાં આવી?
અમે ત્યાં આવેદનપત્ર આપવા માટે ગયેલા, પણ આવેદનપત્ર લેવા માટે કોઈ એક પણ ટ્રસ્ટી કે કોઈ કોઠારી કે કોઈ ચેરમેન કોઈ હતા નહીં. અને પ્લસ એમના બાઉન્સરો અમને રોકવા અંદર ઓફિસમાં જતા રોકતા હતા અને મીડિયા કર્મીઓને પણ રોકતા હતા. મીડિયા કર્મીઓ જોડે બાઉન્સરે હાથાપાઈ કરેલી હતી અને ત્યારે પોલીસ વચ્ચે આવે હતા, 5 વ્યક્તિઓ જઈને અંદર આવેદનપત્ર આપવા માટે ગયેલા.
શૈલેષભાઈ, આ પહેલી ઘટના નથી, આ પહેલા પણ ઘણી બધી આવી ઘટનાઓ જે સામે આવી ગઈ છે. એમ કહેવાય કે એક જે લંપટ સાધુના કારણે આખે આખા સંપ્રદાયને અત્યારે તો નીચું જોવાનો વારો આવતો હોય છે. હવે હરિભક્તો કેવા પ્રકારની અત્યારે તો કાર્યવાહી હાથ ધરશે?
આખા સંપ્રદાયને નહીં, આખા સંપ્રદાય લાગે જ છે, પણ હવે તો સનાતનને પણ લાગે છે, કારણ કે સાધુ શબ્દ છે ને એક સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતો સીમિત નથી, આખા સનાતન સંપ્રદાય પૂરતો સીમિત છે. સનાતન ધર્મ છે એમાં કોઈ પણ ત્યાગી હોય સાધુ કહેવામાં આવે છે.
બિલકુલ,
એટલે હિન્દુ ધર્મને લાંછન લગાવે છે આખો સ્વામિનારાયણ સંપ્રદાય એકને નહીં.
બિલકુલ બિલકુલ. એક બાજુ જે રીતે તમારા દ્વારા ત્યાં જી
જે સાધુઓ, જે સત્સંગી પુરુષ હોય, ગ્રહસ્થ હોય, એમને આ માર્ગેથી પાછા વાળવાના હોય, એને પાછા વાળવાને બદલે ખુદ પોતે આવા કૃત્ય કરવા માંડ્યા છે, તો પાછા કોણ વાળશે અમને? અને આમની ઉપર કોઈની લગામ નથી અત્યારે. મનસ્વી રીતે વર્તન કરી રહ્યા છે આ બધા.
વડતાલમાં તમે જ્યારે ગયા, તમારી જોડે કોઈ વાત ના કરવામાં આવી, તમને રોકવામાં આવ્યા અને ત્યાં તમે કેવા પ્રકારના દેખાવો કર્યા તો?
અમે તો શું કરીએ, કારણ કે જ્યારે પણ આ લોકો વિશે અમે વિરોધમાં જ્યારે પ્રદર્શન કરીએ છીએ ત્યારે એ લોકો પોલીસ પ્રશાસનને આગળ દે અથવા તો રાજકીય વર્ગનો ઉપયોગ કરીને અમને દબાવી દેવામાં આવે છે.
બિલકુલ. તો હવે રાજકીય વગ ધરાવનારા, ચલો જે પણ કોઈ સાધુ સંતો છે તેમને હવે આ પ્રકારની જે ઘટનાઓથી રોકવા માટે હવે તમે શું કરશો? હરિભક્તોએ તો આગળ આવવું બહુ જરૂરી છે ને.
હવે તો રાજકીય પ્રશાસનને પણ ખબર પડી ગઈ, છેલ્લા જે આ એક એક છેલ્લા 15 દિવસની અંદર ત્રણ ત્રણ આવા પરાક્રમો આવે છે, તો રાજકીય સત્તામાં જે પાર્ટી હોય એને બી ખબર પડી ગઈ છે આ લોકો શું કરે છે શું નહીં, પબ્લિક આનો શું કરવા વિરોધ કરે છે. હવે અમને વિશ્વાસ છે ત્યાં સુધી આમાં કોઈ હસ્તક્ષેપ કરશે નહીં અને એમને માટે કડક પગલાં લેશે એવું લાગે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે? કોઈ કાયદાકીય કાર્યવાહીથી આગળ વધવાનો કોઈ પ્રયત્ન કર્યો છે?
કાયદાકીય કાર્યવાહી કરવા માટે અરજી કરવામાં આવે છે, પણ અરજી આગળ ચાલતી નથી, ત્યાં જ ઉભી રહી જાય છે. આની પહેલા ઘનશ્યામ કંડારીનો આવ્યો ત્યારે હજી કોઈ જાતનો નિર્ણય લેવામાં આવ્યો નથી અને ત્યારે ભૂગર્ભમાં હતા ઘનશ્યામ કંડારી, અત્યારે જાહેરમાં આવી ગયો તો પણ કોઈ પણ જાતની ધરપકડ કે એમનો કોઈ જવાબ દેવા માટે બોલાવવામાં આવતા નથી.
એટલે મેં પહેલાં પણ કહ્યું શૈલેષભાઈ કે આ પહેલાં પણ જો આવી ઘટના આવી છે, હવે ફરી એકવાર આ ઘટના આવી, શું લાગે છે કે અત્યારે તો ભીનું સંકેલાઈ જશે કે પછી બધું બહાર પણ આવશે?
હજી આવતી રહેશે, હજી આવતી રહેશે. આવી અમારી પાસે 40 થી 35 થી 40 ઘટનાઓ છે, ધીમે ધીમે મૂકવાના છે માર્કેટમાં.
તો એ વખતે તમે હવે કેવા પ્રકારની, કેમ કે હું તમારે એકલાની વાત નથી કરતો, અત્યારે તો Gujarat હરિભક્તો અત્યારે જાગવાની એક જરૂરિયાત બની ગઈ છે, તો હવે તમે કેવા પ્રકારની કાર્યવાહી કરશો લોકોને અત્યારે તો જાગૃત કરવા માટે?
હવે Gujarat ની અંદર હરિભક્તો તમામ હિન્દુ ધર્મના લોકો જાગૃત થશે ને ત્યારે જ આવા લંપટ સાધુઓને શાન ઠેકાણે આવશે, ત્યાં સુધી આવશે નહીં. અને આ લોકો એવું કરે, માઇન્ડ બ્રેન વોશ કરે લોકોને કે જયારે આવા પરાક્રમની અંદર પકડાઈ જાય તો બીજા હરિભક્તો કોઈ વિરોધ કરતા કે સ્વામીજીનો દ્રોહ ન કરાય, તમને પાપ લાગે, આમ લાગે, એમ કરીને લોકોને અવળા રસ્તે ચડાવી દે છે.
હું એ જ કહું છું શૈલેષભાઈ, એક બાબત એવી પણ સામે આવી હતી
એટલે આ જે કરે છે એ લીલા ભરે છે એ લોકોને કહેવાનું સાબિત થાય છે.
એમની, શૈલેષભાઈ એક બાબત છે ને પહેલા પણ એક સામે આવી હતી કે બ્રેન વોશ અત્યારે તો કરવામાં આવતું હોય છે, શું એ તે બાબતને અત્યારે તો આપ પણ એમ કહો છો કે અત્યારે તો દરેક જગ્યાએ બ્રેન વોશ કરવામાં આવે છે?
હા, એટલે અમારો જયારે આજથી 22 વર્ષ અમે સંઘર્ષ કરીએ છીએ, ત્યારે પૂર્વ આચાર્ય હતા ત્યારે બાળ દીક્ષા નહોતા આપતા, એટલે આ લોકો એમના મનસ્વી રીતે વર્તવા માટે બીજા આચાર્ય પગારદાર કરીને ડુપ્લિકેટ આચાર્ય બેસાડી દીધેલા છે આ લોકોએ. ત્યારે એ લોકોનો ડુપ્લિકેટ આચાર્યનો આ લોકો ઉપર પકડ નથી, કે કેવલ ખાલી કરાર આધારિત છે અને પગાર ઉપર આધારિત છે. આચાર્યને પકડમાં રહેવાને બદલે આચાર્યને આ પકડમાં રાખે છે આ લોકો.
બિલકુલ.
કઠપુતળીની જેમ નાચે છે. એટલે આ લોકોને ખુલ્લું મેદાન મળી ગયું છે, છૂટા આકલાની જેમ મન ફાવે એ રીતના મનુષ્ય વર્તન કરે છે.
તો હવે કેવા પ્રકારની રજૂઆત કરશો શૈલેષભાઈ, તમામ હરિભક્તો મળીને?
અમે જે આજે આવેદન પત્ર આપ્યું છે, નહીં આપે તો અમને બધી આવી જે લીલાઓ છે, આના જે પરાક્રમો છે, અમે 5 થી 7 દિવસમાં ફરીથી પાછા, અને હમણાં અમે થોડાક સમયની અંદર ગઢડા દેશની અંદર હમણાં બીજો વિડીયો આવ્યો છે 2 દિવસના, હવે એની બી અમે તૈયારી કરી રહ્યા છીએ, કારણ કે એ સાધુને બી અમે, અને જ્યારે પણ આ લોકોને આ માટે મીડિયા સમક્ષ જ્યારે જાય તો એમ કે ડુપ્લિકેટ છે, આમ છે. હવે આ લોકો આજે મીડિયા સમક્ષ જો એ રીતે આવી રીતના વર્તન કરતા હોય તો ડુપ્લિકેટ વિડીયો હોય તો તમે જાહેરમાં કરો, એમની ઉપર કેસ કરો, જેમણે વિડીયો બનાવ્યા છે એમની ઉપર.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે શૈલેષભાઈ, હવે એમ નથી લાગતું કે તમામ હરિભક્તોએ જાગવાનો એક સમય આવી ગયો છે તેમ?
તમામ હરિભક્તો તો વાત અલગ છે, હું તો તમામ હિન્દુ ધર્મને જાગવાની જરૂર છે, ચોક્કસ જાગવાની.
ક્યાં ના, હું માત્ર માત્ર એક સંપ્રદાયની નથી વાત કરતો, હું આખે આખા સનાતન ધર્મની વાત કરું છું.
આની હિસાબે સનાતનના સંતોને પણ આનો દાગ લાગે, કારણ કે સાધુ શબ્દ સનાતન માટે બી લાગે છે.
હું આખે આખા સનાતન ધર્મની જ વાત કરું છું કે તમામ જે હરિભક્તો છે અત્યારે હાલ તો એ તમામે અત્યારે હાલ તો જાગવું બહુ જરૂરી છે, તેવો એક સમય આવી ગયો છે ને.
હા હા, આવ્યો આવી ગયો છે. હવે જયારે આ લોકોને પોતે, કારણ કે હવે જો કે બધા આવી રીતના કોઈ એની પર કંટ્રોલ કરવામાં નહીં આવે તો આ લોકોને, કારણ કે મધ કે ને પેલું મધ મળી ગયું છે માખી વગરનું, મધ મળી ગયું છે, ખબર છે કે અહીંયા માં કવડતી નથી, એટલે આ લોકો અવારનવાર મધપોડો સંચેડતા રહી છે અને આવું કરતા રહી છે.
એટલે હવે એવું નથી લાગતું શૈલેષભાઈ કે ઉદાહરણરૂપ,
આની પર કોઈ યોગ્ય દાખલો બેસાડવામાં આવશે તો આની પર કોઈ યોગ્ય દાખલો બેસાડવામાં આવશે, કંટ્રોલ કરવામાં આવશે તો જ આવા પરાક્રમો થતા બંધ થશે, નહીં તો હવે એક પછી એક પરાક્રમો આવતા જ રહેશે. હવે અમારે તમે જુઓ તો
એટલે શૈલેષભાઈ એવું નથી લાગતું કે ઉદાહરણરૂપ કાર્યવાહી થવી જોઈએ તેમ?
અમારા બાળકોને ગુરુકુળમાં ભણવા મૂકવા સુરક્ષિત નથી, સ્ત્રીઓને સુરક્ષિત નથી. હવે તમે થોડાક સમય પહેલા, એક 2 થી 2.5 વર્ષ પહેલા તમે જુઓ તો એક સાધુ છે ગામમાં, કોઈ ગ્રહસ્થની બાઈને લઈને ભાગી ગયેલો વડતાલની અંદર જ, આધાર વલ્લભ કરીને કંઈક નામ હતું, એવું કંઈક હતું, તો એની માટે બી કઈ પગલા લેવાના નથી. અને વડતાલ બોર્ડ એમના નામ પાછા જે મંદિરની અંદર રાખે છે, સાધુ તરીકે ગણે છે એમને.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે શૈલેષભાઈ, હવે આખરે સમય આવી ગયો છે તમામ લોકો અત્યારે તો જાગવાનો. અને એક છેલ્લો સવાલ હવે આપને પણ કે શૈલેષભાઈ, હવે જો કંઈ ના થયું તો હવે કેવી રીતે લડી લેવાનો અત્યારે તો તૈયારી બતાવવામાં આવી છે તમારા તરફથી?
અમે બને ત્યાં સુધી સમજાવે ત્યાં સમજૂતી ગાંધીજી ત્યાં માર્ગે બનાવશું, અને ન તો પછી એને સફેદ ભગતસિંહના માર્ગે ચાલવું પડશે, કારણ કે એ લોકોને જો આવું રહેવું ન હોય, આવું જ કરવું હોય તો એમને ગૃહસ્થાશ્રમમાં જતા રહો, પૈસા કમાઓ અને સ્ત્રીઓ બબે સ્ત્રીઓ કરો, અમને કોઈ પ્રોબ્લેમ નથી.
આમાં એક બાબત એ પણ શૈલેષભાઈ કે જ્યારે તમે તો અત્યારે જાગૃત થયા છો, તમામ લોકો જો અત્યારે તો જાગૃત થાય તો આખે આખા હિન્દુ ધર્મમાં અત્યારે તો ઘણી સારી એવી પ્રવૃત્તિઓ થઈ શકે છે, પરંતુ એ થતી નથી.
જાગૃત નથી થતા, ઉલટાનું એમને પ્રોત્સાહન કરે છે, સાવરે છે. તમે આજ વડતાલ મંદિર અંદર જુઓ તો કોઈ એક પણ એના વિશે સ્ટેટમેન્ટ આપ્યું નથી, કારણ કે એને સાવરે છે અને બધા બહુ સરખા જ છે, બધા એક એક એકના માથા ભાંગે એવા છે. એમાં શું કે એમાં એક બીજા વિશે શું બોલવાનો?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે અત્યારે તો દરેક લોકોએ જાગવું બહુ જરૂરી છે. શૈલેષભાઈ, આમાં ક્યાંક રાજકારણની બાબત પણ સામે આવતી હોય છે, તેમાં હવે કેવા પ્રકારની રજૂઆત કરશો? તો
રાજકારણની બાબતની વાત કરીએ તો ત્યારે જયારે મહામૂર્ખાની સભાનો જે મહામૂર્ખ છે ને એ વારા વખતે એમ કહેતો કે અમારી સરકાર છે, અમારી સરકાર છે, પણ અમને જ્યાં સુધી વિશ્વાસ છે ત્યાં સુધી આવા કાર્યની અંદર સરકાર એમને સપોર્ટ કરશે નહીં અને આવા કાર્યની અંદર સપોર્ટ સરકાર ન કરે તો વધારે સારું, એટલે અમારી ભલામણ છે એમને પણ.
એમને તમે સરકારમાં હવે કેવી રીતની રજૂઆત કરશો?
સરકાર બધું જોવે જ છે. આજે જે માની લો કે જે કઈ પણ કાર્યક્રમ થાય છે, સરકારની પાસે કોઈ પણ રીતે ન્યૂઝ મીડિયા માધ્યમથી, સોશિયલ મીડિયા મારફત સરકાર સુધી પહોંચતા જ હોય છે આ બધા સમાચારો.
બિલકુલ બિલકુલ. શૈલેષભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો એક બાજુ જે રીતે સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ સાધુઓ છે અને તેમને અત્યારે તો જે ગુસ્સો તો જોવા મળી રહ્યો છે, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે હવે કેવા પ્રકારની તજવીજ હાથ ધરવામાં આવે છે અને સાથે સાથે જે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે તેને લઈને હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. સમાચાર.